ના આવ્યો નહીં, કીધું પણ નતો આવતો.
એકવાર હું લાઈન પગે લગાડી જો ના હારું કરું તો મારું નામ માતા નહીં.
એમ ગોળો થઈને ફરે જાણે બે છોકરાને ઘરમાં દેખવા વધતા એને કે મને
કે મારા વિશ્વાસે બે અગરબત્તી કરજે પેલી, અને દુનિયાના ખૂણે પર તારા છોકરાએ ડખો કરેલો એ સાચો જ છે. ડખો કર્યો ને એ ડખામાંથી વેટાણું છે, અમારા સધીના રોમ કે છે લે. શું કહું છું? ફરિયાદ કોના ઉપર કરી હતી? પોલીસ કેસ ફરિયાદ કોના ઉપર થઈ? આવું હું માતા પૂછું છું.
એના ઉપર થઈ હતી.
શું કહું છું?
ખમા માળી ખમા.
કે વેળા કદાચ હું શેર હોની માતા બોલી છું, ફરિયાદ બોલી છું, પોલીસ કેસ બોલ્યો છું, શેના ગુનામ થયો હતો?
માં માં
આવું હું માતા પૂછું છું.
ભાઈ તો કેસ થયો તો તમારો પર કોઈ
બોલ.
ચોરીનો આરોપ થતો.
ચોરીનો આરોપ હતો,
માં માં
માં માં
સોનાના દાગીના ચોર્યા એવો આરોપ હતો,
ભાઈ ભાઈ
માળી માળી.
બરાબર છે? એની માટે પોલીસ વાળા પોલીસ સ્ટેશન બોલાય કે તમે મા બાપ પેલા હોય આવો,
ભાઈ
બરાબર છે? એના ઉપર ફરિયાદ થઈ હતી. આવા મારા સધીના રોમ કે છે લ્યા.
ભાઈ ભાઈ ભાઈ
એના પછી દિમાગ ખરાબ થયું ને થયું, આમ કરતું આવ કોણ
એમ કીધું ને ગોળો થઈને ફરે એમ કોઈનું કોને અડે.
તમે કહો તમને મારવા દોડે, બીજું કઈ કસતો બાતે થાય, મારવા દોડે, ગાળું થાય.
હા, બસ બીજું કોઈ નહીં.
કે વેળા આવું વર્તન કરતો હશે એવા મારા સધીના રોમ કે છે લ્યા. એટલે દુનિયાના ખૂણે પર જો કોકની વાતડાની માતા વળગી એ ખરી છે, હોય હાઈઠે ખોટી છે. દાગીના તો મળ્યા નહીં પણ વેચાઈ ગયા અમારા શરીરના ભગવાન કે છે. શું કહું છું? હાલ્યા છે એ બરોબર. પણ જો હું માતા કહું છું કે બે અગરબત્તી ચાલુ કરજો, એનું વરેલું છે એ ખરું જ છે. કેમ કે એના ટાળું ઘરમાં બીજાને કોઈને તકલીફ થતી નથી, બીજા કોઈને શરીરમાં દુઃખ છે નહીં, કે કોઈ ખોટી ગોળી કોઈ લેતું નથી. આવો મારા શરીરના ભગવાન કે છે ભાઈ. અને વેળાએ હું મોરાલની માતા બોલતી છું કે તારા દીકરાએ વર્યું એ ખરું જ છે, ડખામાં વર્યું એ ખરું છે, ચોરીમાં વર્યું એ ખરું છે. નહીં, શું કહું છું? જાજુ કહેતી નહીં ભાઈ, બોધે મોટી રાખો એટલે રાખણી છે.
ભાઈ ભાઈ તું તો ભણવા વાળી છે.
શું કહું છું? બાકી હું ગુના કર્યા મને માતા નોંધ છે ને જેવા ધંધા કર્યા હું સદી જાણું છું, હું દેવ જાણું છું. કારણ કે દુનિયા કહે છે, હું નહીં કહેતી, જગત કહે છે ભાઈ. પણ જો વેળાએ હું છે હોની માતા બોલતી છું કે આટલે આયા છે ને તમારી વાતડા ન ઓભળું તો મારું નોમ માતા નહીં. જો મારો ભગવાન મજા કે છે. એ
ચલો 18 નંબર 18 તમે મૂક્યો.
લેબુ એમ ને.
પડ્યું રાખો, એ પડ્યું રાખો જ્યાં સુધી ન મટે ત્યાં સુધી.
પછી હજુ સુધી મેં મુહૂર્ત કર્યું નથી, 8 મહિને સેન્ટિંગ પડ્યું છે એમને.
હવે મુહૂર્ત થઈ જાય, થઈ જાય.
થઈ જાય.
રવિવારે એનો ઓલા હો
લાવો,
પણ કોઈ દોરડો બીજો કરીને દેશો નહીં.
માતાનો મઢે પડ્યો દોરો એટલે કે
અને છોકરો ભણે છે, ફોર્મ બીજા ભરે છે, થોડુંક એનું
થાળી ઉપર દોરો લઈ ગયો.
થઈ જાય.
થઈ જાય સરખું.
બહાર છે છોકરો,
હે
અગરબત્તી પાણી યારે કરવાની.
છોકરો બહાર છે, બહાર રહે છે.
ના, અમારા પાસે જ ભણે છે, થોડીક તકલીફ છે એને
તો એકવાર લાઈન પગે લગાડી જોઈએ, માતાના વિશ્વાસે સારું થઈ જશે.
એમ.
ચલો 18 નંબર.
હવે મારે અગરબત્તી પાણી યારે કરવાની.
આવતો બે જતો
પાણી આલી, પાણી આલી.
પાણી
આવવાની બે જગ્યા અંદર ચલો.
સવારમાં કેવો છે.
હવાર મોકલો, હું જે કરું.
બેન તમે
એ
એને પગે લગા લેવા દો ને.
પૂછવાનું છે.
મેં છે જો મારા સતી
હે બાજી, પૂછવાનું છે? બોલી જાઓ. તો બોલી જાઓ ફટાફટ, ઊભા થઈ બોલી.
એ
બોલો છોકરો બેઠો.
ઊભા થઈ
એ ભુવાજી આ 3 વર્ષથી બેઠો છે.
એનો બાપ છો,
હે.
એનો બાપ છો પેલો,
બોલાવે.
એના બાપને બોલાવો પેલો. એ વેળાએ હું શેન વણી માતા બોલતી છું લે, હું મોરાલની સતી બોલતી છું,
મારી મારી
અલા બધા હા લે છે.
જગતમાં દેવ છું.
ખમા.
કેટલી દી આયા બોલ?
મોટા કાપરા.
મોટા કાપડા બે. શું તકલીફ?
તકલીફ તો ભણવા જતો હતો,
થોડા બોલો થોડા.
ભણવા જતો હતો, ભણવા જતો એટલે પડી ગયો. એમાંથી મારી તકલીફ થઈ, દવાખાનું બીજું કરી કરીને થાચા, કોઈ મળતું નથી.
ભણવા જાતો તમારું કેવું, ભણવા જતો ને પડી ગયો છે. એ વેળા કદાચ હું શેન વણી માતા બોલતી છું. ડખો છે એટલે કર્યો તમે,
કર્યો હોય એટલે કો.
ડખો છે એટલે કર્યો. આવું હું માતા પૂછું છું.
બોલો જવાબ આલો જે હોય.
છે કે હા, ના ના,
જે હા તો બોલવાનું એ ગમે એ હોય ભલે.
ડખો તો કે જમીન છો તો.
ડખો જમીનો છે.
એ દુનિયામાં દેવ છું વેળા કદાચ હું માતા બોલતી છું. આ તને ફ્રેક્ચર કોણે કર્યું?
સોલિડ કોઈ નહીં.
હાથનું ફ્રેક્ચર કોણે કર્યું આવું હું માતા પૂછું છું.
એમ તો કોઈ છોકરા આપણે થયું હતું, ડાઉ કર્યું હતું મારે.
ભાઈ,
હા, થયું તો હા તો
કદાચ હું માતા બોલું, હું દેવ કોઈ દાડો ભૂલતું મોણા ભૂલે પણ હું માતા ભૂલતી કે ઠાકોર દાદુ કહેતી નહીં. કોના ભાગની જગ્યા તમારા પાસે છે? પેલી વસ્તુ, જગ્યા કોના ભાગની તમારા જોડે છે?
ના ના, ભાગની તો અમે અહીંયા પલોટમાં રહેશે. એ તો છે બે બે ધણીની છે, એટલે અમારા છે ને બીજાની હતી એ છે અમારે.
કે દુનિયામાં દેવ છું અને જગતમાં મારું નામ સજી છે. જગ્યા બે ધણિયાની છે ને તમે એકલા રહો છો, તમારી બાપુકી કરીને બેઠા છો, મારા સજીના ભગવાન એવું કે છે લ્યા. બોલો,
હા, સાચી વાત છે.
એ આવતા નથી, એ આવતા નહીં, તમે આવતા નથી.
એ નથી આવતા. અમે તો એ આવે તો આવવા તૈયાર છે, પછી આવતા છે.
બોલો,
ખમા મારી ખમા.
એ સાચી વાત છે, પલોટ.
જગ્યા એની છે, પ્લોટ એનો છે,
હોય
હા હા હા.
ભાગ એનો છે, પણ તમે હાલતા નથી.
હોય.
એ ઘરધણી અમને કીધું તમારે એટલા દાડા રહેવું હોય એટલા દાડા રહેજો ને પછી અમે છૂટી કર દો.
ના ના, રહેતો કે અમે આવા અંદર હાલ છૂટી કરજો.
હા
એને કીધું કે મારી માતા લાવશે,
હા, એ સાચી વાત છે તમારી કેવું.
હા, એ વાત આવી.
હા, કીધું કીધું.
હા
હા
તો તમે એમ કહો છો કે એ ધણી એમ કીધું છે કે જેટલા દાડા રહેવું એટલા દાડા રહેજો.
હા, તમારે ઈ ડોહો મરી ગયો, ઈ
હા,
હે
ડોહે કીધું
એ ડોહો મરી ગયો, ડોહો કીધું
કે સભાવાળું જાદુ કહેતી ના લ્યા.
હવે છોકરાને એને જોતી છે તો.
મા મા
હાસુમાં.
વેળાએ મારું નામ કુમારની માતા છે.
ખમા મારી ખમા.
આમાં ખમા ખમા.
જે રીતે નેભાડાની તપેલી રવિ હું માતા છું,
મા મા
આમાં
હું ભઠ્ઠી દેવી માતા છું, અંગારા દેવી માતા છું.
મા મારી ખમા.
કે સભાવાળું એક ડોહન બે દીકરા.
મા ખમા.
કોના?
દીકરા ખરા, બે ભાઈ ખરા.
વાહ વાહ.
એક ડોહન બે દીકરા.
ખમા મારી ખમા.
અને વેળાએ હું માતા બોલતી છું.
પાકું માં.
એ ડોહે કીધું કે તમે રેજો હોય
મારી મારી માં
હોય
અને મારા છોકરા આવે ત્યારે હાલ દીધો.
હોય
હા હા, એ સાચી વાત.
ડોહો મરી ગયા
હા, એ સાચી વાત.
માં
પણ છોકરાને તમે જગ્યા હાલતા,
નથી.
મારી મારી
તમે ખુદ જગ્યા હાલતા
નથી.
માં મારી ખમા
નથી. એ આયા લેવા અને ઠાકોરો તમે એવો જવાબ આલ્યો કે આ જગ્યા તમારી છે,
હા,
ખમા
હોય.
તમારા ડોહાનો પ્લોટ બ્લોટ કોઈ છે, તમારો ડોહો તો વેચીને જતો રહેલો છે.
માં માં
આવો જવાબ આલવાળો તું બીજો
ના, એ તો બાબત નથી આવ્યો. આપણે ખોટો તો જતો અમે તો
કે ઠાકોર મારું નામ ડેરું છે લ્યા,
માં માં
હાસુમાં.
દુનિયામાં મારું નામ માતા છે.
મળી મળી ખમા.
હું કહું છું
એને કીધું હશે.
તો કીધું છે, કીધું
કીધું હશે, કીધું.
હે હા, સોમણા કીધું હશે.
વ્યવહાર બોલી જવાનું.
હા, કીધું
કીધું.
આ છોકરો તારો જીવાડવો છે કે મારી નાખવો એ બોલ પેલું.
ના, દિવાળો
હા.
હા, એને કીધું હોય છે.
દિવાળો આવ્યો તો તાર તો આયા.
તો પ્લોટ ખાલી કરી દે જા.
હા
આ જીવાડવો પ્લોટ ખાલી કરી નાખ હાલ.
એને હોય છે, આપણે તો મેલવા તૈયાર છું હું.
હા
બોલ.
હા, છોકરા હારું કરી
બરોબર છે.
આ તો વખો
એનું છે હે સમળા.
હમ.
આવ્યો ઠાકોર તાર મેલવા તૈયાર છે આ તો.
હા.
હે.
માં
અને એમાં
ભાઈ
હા.
તો મને પરણાઈ તાર ને ઈ ને ઈ રેસી.
હા, એ તો રેક જ તારે.
હા, અને એની વાલ્યું છે, મેં
ખમા મળી માવતર માવતર
માં તો હાસી જાઓ.
નથી વાલ્યું કુદાડો.
ખ્યાની દેવી ખમા મળી
જહુ ઝાપડીને ભળેલું છે
હા સર.
ખમા
નહીં, સાચી વાત છે.
કે દુનિયાના ખૂણે દાહો મારી ઝાપડી એક દાડો મારી જગ્યા લઈને વળશે.
મળી મળે
હમ.
આ હું ધણી બોલેલો છે.
હા,
આ ઈ એની આકારની એના નામે નથી નીકળતી.
માં માં
નથી.
કાગળી અમે તમારું નામ નથી લે વેળાએ હું છે ભવાની માતા કહું છું.
નથી.
ખમા મળી ખમા છોકરા વસાવાળી માં
ભાઈ જગત કેક માર વખો છે, પણ તમે હું કરીને આવો મને માતા નોંધ છે લ્યા. તમે ઓમ કહો છો કે મારા નળિયે ને તળિયે તૂટી ગયા છે, અમારે કોઈ દુઃખનો પાર નહીં રહ્યો,
મળી મળી ખમા મળે
નથી.
માં માં
પણ તેમાં કરમ કરો છો હું સધી જાણું છું.
ખમા મળી
સાચી વાત.
અને તમે આટલા એને ઓમ કહો છો કે મારા છોકરો પડી ગયો ને વખો આવ્યો, એ પડી ગયો ને વખો નથી આવ્યો,
હમ.
માં
તમે પાડ્યો ને વખો આવ્યો છે.
ખમા માં માવતર માવતર
ભાઈ તમે કોકની માલિકીમાં છો એટલે એને વખો છે. એ જગ્યા તમારી નહીં, એ જગ્યા ધણીની છે ને ધણી હયાત છે, મર્યો નથી હજી, હયાત ધણી છે ભાઈ.
માં માં
બાકી દુનિયાના ખૂણે પરસો કોઈ સોળાવળ ઠાકોર મારી છે નહીં વેળાએ હું સધી કહું છું ભાઈ.
ખમા માવતર ખમા મળી મળી
તમામ ભાઈ. માળી.
પણ જો મારો ભગવાન કે છે ને કબૂલ થાવો તો આ સારું થાય.
હા, એને મેલવા તૈયાર છે,
એટલે કબૂલ છે ને?
બાકી ઓમ મનમાં
હા,
કબૂલ છે.
પોકો ન રાખતા,
હા.
ખરી વાત.
ખમા મળી
હે હા.
કબૂલ છે ને, આપણે મેલશે ભાઈ.
ઓમ મનમાં તમારો વેમ ન રાખતા કે મટી જાય તાણે પછી વાત,
ખરી વાત.
ખમા મળી પાકું
એ વાત મેલ્યો તમે.
વાત હાચી.
પાકું માં મળી મળી
દુનિયામાં મારું નામ દેવ છે લે ભાઈ.
ફાડીને ભાવા વાળી માતા.
એ વેળાએ હું જેવું બોલતો છું સભાવાળું કે આ છે ખરું જ છે, આ જગ્યા કોકની છે એ ખરી છે,
માં માં
હા, છે, પણ અમે કહેતા ને કે એની
છે.
ડોશી
છે છે.
છે.
લેવા આવી એ ખરી છે,
હા.
છે.
હા, છે છે, સાચી વાત છે.
જબોનીમાં ડોશી આવીને કીધું તું મારી છે, પણ તમે નથી આલી.
હા. હા.
એ દાડાથી વખો વેટાયેલો છે એટલે મારા ભગવાન કે છે.
ખમા મળી ખમા
પણ તો હું સધી મજા કહું છું, બે અગરબત્તી ચાલુ કરો અને કબૂલ થઈ દો હાલવા,
મળી મળી
હાલવા
અને
હા, કબૂલ છે,
તૈયાર છે.
તો ન મટાડો તો મારું નામ માતા નહીં,
હાલવા તૈયાર છે, કબૂલ છે.
ખમા
બે માં.
તો હેડ તો ન કરું તો મારું નામ સધી નહીં લે ભાઈ.
માં માં.
સત્વ છે.
જો મારો ભગવાન મજા કહે છે, હું માતા મજા કહું છું.
બે અગરબત્તી કરો છું.
બે અગરબત્તી કરવાની, 5 રવિવાર ભરવાના, છઠ્ઠા રવિવારે પૂછવાનું. ચલો 18 નંબર,
હમ.
કોણ યાર?
19 હવે દર્શન કરી બને.
18 જોજે બાકી છે, 18 બાકી છે, 18 નંબર બોલો.
18 બાકી છે.